Welcome to Mamta's Kitchen. આજે આપણે ફરારમાં ખવાતી moraiya ni Khichdi બનાવવા જઈ રહ્યા છે, પણ વેજીટેબલથી ભરપૂર farali moraiya ni Khichdi. પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો. ફરારમાં પણ હેલ્ધી તો ખાઈ જ શકીએ. તો આજે એકદમ હેલ્ધી ફરારી ખીચડી, એ પણ મોરૈયાની બનાવવા જઈ રહ્યા છે. તો પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તમે જો ઈચ્છો તો તેને લસલસતી પણ બનાવી શકો છો. અહીંયા મેં છૂટી બનાવી છે. તો સૌથી પહેલાં અહીંયા કુકર લઈ લીધું છે. આપણે કુકરમાં જ બનાવવા જઈ રહ્યા છે. 2 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં જીરું લઈ લેવાનું છે. 5 જ મિનિટમાં ખીચડી બની જાય છે અને આપણે કુકરમાં જ બનાવવાની છે. જીરું નાખી જ દેવાનું છે. જીરું ગરમ થાય, એનો કલર બદલાય ત્યાર પછી એમાં 2 ચમચી કેપ્સિકમ સમારેલા લેવાના છે. 3થી 4 ચમચી મેં મગફળીના દાણા એટલે કે સિંગદાણા લીધા છે અને પ્રોપર મિક્સ કરી દેવાનું છે. હવે અહીંયા એક નાનું બટાકું મેં ઝીણું સમારીને રાખ્યું હતું તે લીધું છે અને નાનો કટકો દૂધીનો તે પણ ઝીણો સમારીને લઈ લીધો છે. આ બધા જ વેજીટેબલ શાકભાજી ફરારમાં ખાઈ શકીએ છીએ. નાનો એક ગાજર લીધું છે કટ કરીને. તમે ઈચ્છો તો આ બધાને છીણીને પણ લઈ શકો છો. હવે પ્રોપર મિક્સ તેલમાં આને સાંતરી દેવાનું છે. આનાથી ખીચડીમાં એનો જે ક્રંચ છે એ ખૂબ જ સરસ આવે છે. હવે બધું જ બરાબર શેકાઈ ગયું છે, તો અહીંયા અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એક નાની સાઇઝનું ટમાટર ઝીણું સમારીને રાખ્યું હતું તે પણ ઉમેરી દઈશું. બધું પ્રોપર મિક્સ થાય એટલે હવે આમાં મોરૈયો ઉમેરવાનો છે. મોરૈયો એક વાટકી મેં લીધો હતો અને તેને પહેલેથી જ 2થી 3 પાણીએ ધોઈને 10 મિનિટ માટે પલાળી લીધો હતો. આ મોરૈયામાંથી પાણી કાઢીને આપણે કુકરમાં એડ કરી દેવાનું છે. હવે કુકરમાં મોરૈયો ઉમેર્યા પછી તેને પ્રોપર મિક્સ કરી દઈશું કે જેથી તે તેલ અને શાકભાજી સાથે સંતરાઈ જાય. આમ કરવાથી મોરૈયો એકદમ સરસ છૂટો બને છે. moraiya ni Khichdi, જેને તમે Sama Ni Khichdi પણ કહો છો અને ફરારમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. શાકભાજી નાખીને બનાવશો તો ખૂબ જ પૌષ્ટિક બની જશે. એની સાથે બીજું કંઈ લેવાની જરૂર નહીં પડે. હવે આમાં અડધી ચમચી લાલ મરચું ઉમેર્યું છે અને પિંચ ઓફ એટલે કે ચપટી હળદર. તમે જો હળદર ફરારમાં ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ફરારી મીઠું એટલે કે સિંધો મીઠું નાખ્યું છે અને તેને હલાવી લેવાનું છે. અહીંયા એક વાટકી મોરૈયો હતો, એની સામે મેં 1.5 ગ્લાસ પાણી લીધું છે, એટલે કે માપમાં જોવા જઈએ તો 5 વાટકી જેટલું પાણી લીધું છે.
કુકરનું ઢાંકણ બંધ કરી લેવાનું છે અને 3 વિસલ વગાડી દેવાની છે. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે કુકરનું પ્રેશર ખતમ થઈ જાય ત્યારે તેને કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મોરૈયો ચડી ગયો છે અને moraiya ni Khichdi બનીને તૈયાર છે. આ એકદમ છૂટો moraiya ni Khichdi મેં બનાવી છે. જો તમને લસલસતી ખીચડી ગમતી હોય તો 2 વાટકી પાણી હજી વધારે થોડું એડ કરશો તો મોરૈયાની લસલસતી ખીચડી ખાવાની મજા લઈ શકશો. અહીંયા આપણે મોરૈયાને સર્વ કરી લઈએ. તો મોરૈયાની સાથે તમે કઢી પણ લઈ શકો છો, પણ અહીંયા વેજીટેબલથી ભરપૂર છે અને મસાલાથી ભરપૂર, તો તમે દહીં સાથે તેને આસાનીથી સર્વ કરી શકો છો. ઉપર કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો ફરાર માટે moraiya ni Khichdi બનીને તૈયાર છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે બનાવજો, કેવો બને તે પણ ચોક્કસથી જણાવજો. આવી અવનવી healthy recipe શીખવા માટે મમતાઝ ચેનલ સાથે બન્યા રહો.